જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. રાષ્ટ્ર અને ધર્મ પ્રત્યેની અવિસ્મરણીય લડાઈમાં માત્ર 24 વર્ષની અલ્પ આયુમાં પોતાના પ્રાણની આહુતિ આપી શહાદત વહોરી લેનાર જનનાયક ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરના ભરૂચી નાકા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકરો તેમજ આગેવાનો પણ જોડાયા હતા. આ તરફ આદિવાસી સમાજના જનનાયક એવા ક્રાંતિકારી બિરસા મુંડાની આજે 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પોતાના કાર્યાલય ખાતે બિરસા મુંડાની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જ્યારે આજે જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિના અવસરે પૂર્વ ધારાસભ્ય અને આદિવાસીઓના દિગ્ગજ નેતા છોટુ વસાવાએ તેઓને યાદ કરી બિરસા મુંડાને ભારત રત્ન આપવાની માંગ કરી હતી.
આ સરકારના જે વડા છે તે જ્યારે ઝારખંડની અંદર ચૂંટણી સમયે જઈને બિરસા દાદાની પ્રતિમાને પૂજતા હોય, એમની માટી લઈને ચડાવતા હોય, તો મારે એમને કહેવું છે કે આટલા મહાન પુરુષની વાત જ્યારે તમે કરતા હોય તો તમે એમને ભારત રત્ન આપો ને, શા માટે નથી આપતા? મારે એમ કહેવું છે.
વાલિયા તાલુકા ભાજપના આદિવાસી આગેવાનોએ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરી હતી અને ચાર રસ્તા ઉપર આવેલ બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમમાં પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા, હેમંત વસાવા, યુવા મોરચાના ઉપપ્રમુખ અમિત વસાવા તથા અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે નેત્રંગ ચાર રસ્તા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને આગેવાન શેરખાન પઠાણ સહિત આદિવાસી આગેવાનો અને યુવાનો જંગી સંખ્યામાં જોડાયા હતા.